ગત તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની ટીમને એક સચોટ બાતમી મળી હતી કે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સીતાજી ટાઉનશિપમાં એક મહિલા જેનું નામ છે સરોજબેન હિંમતભાઈ ડોડિયા તેઓ ગેરકાયદેસર મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરે છે આ બાબતની જાણ થતાં એક ટ્રેપ ગોઠવવામાં આવી જેમાં આરએમસી અધિકારી તથા રાજકોટ સિટી પોલીસની બે મહિલા કોન્સ્ટેબલની પણ મદદ લેવામાં આવી આ ટ્રેપના અંતે આ મહિલા સરોજબેન dudia ને પકડી લેવામાં આવેલ છે અને આ મહિલા વિરુદ્ધ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની BNS રાજકોટ તાલુકા પોસ્ટએમાં BNS ની કલમ 91 તથા 61 મુજબ ગુનો નોંધી વધુ તપાસ તજવીલ ચાલુમાં છે આ મહિલા પાસેથી 4 લાખ ની કિંમત નું એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવેલ છે કેટલા ટાઈમથી આ આ મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક્ટ એન્ડ ડાયગ્નોસ્ટિક મુજબનો ગુનો નોંધાયેલ છે એનો મતલબ કે બે હજાર એકવીસથી થી તો આ કરતી જ હતી પણ ક્યાર એના પછી દસ મહિના જેટલું જેલમાં હતી ત્યારબાદ કેટલી વાર કર્યું છે કોનું કર્યું છે ને એ બાબત ઉપર હજી વધુ તપાસ આ રિમાન્ડ દરમિયાન પ્રશ્નો પૂછવામાં આવશે છેલ્લા એક મહિનાથી એ શાખા આ મહિલાની પાછળ હતી આ જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારીને પણ આ વાતની જાણ કરવામાં આવી હતી ત્યારબાદ વચમાં એક એજન્ટ રાખી છે એનું નામ છે કીર્તિ આ કીર્તિને ફોન કર્યો તો અને એ એજન્ટની મદદથી જો એજન્ટ પાસેથી તમે પાસ તો સુધી પહોંચી શકો આરોગ્ય અધિકારી અને બે મહિલા જેમાં બે મહિલાને એક એવી રીતે કરાવવું છે પરીક્ષણ એવી રીતે આ વચમાં એજન્ટ નો કોન્ટેક કરવામાં આવ્યો અને આ એજન્ટની મદદથી પછી સીતાજી ટાઉનશીપમાં આ બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે સરોજબેન ડોડિયા ની વીસ હજાર ની ફી નક્કી કરવામાં આવી હતી પણ થોડીક બીજી રગજ થતા સોળ હજાર પાંચસો માં પછી છેલ્લે નક્કી એ બાબત ઉપર હજુ વધુ તપાસ તજવીજ રિમાન્ડ દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવશે ત્યારે એને હોમ કેર નર્સિંગ નો અભ્યાસ કરેલો આ એક ટ્રેપ હતી અને એમાં તો ટ્રેપ તો પછી જે આપણા શાહેદો છે હા જો એ બહાર આવશે તો સો ટકા એમની પણ તપાસ થશે આ બાબત આપણે બે હજાર એકવીસ થી ગણીએ તો લગભગ ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા પણ હજી વધુ વધુ તપાસ આમાં આપણે રિમાન્ડ દરમિયાન એમના રિમાન્ડ લેવા ગયા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર રિમાન્ડ બાદ વધુ